આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને દિલ્હીના પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયા જેલમાંથી બહાર આવ્યા છે. તો કથિત દારૂ કૌભાંડ કેસમાં તેઓ 17 મહિના જેલમાં હતા. આ દરમિયાન તેમણે નાયબ મુખ્યમંત્રી પદ પરથી પણ રાજીનામું આપવું પડ્યું હતું. જે બાદ ઈડીએ અરવિંદ કેજરીવાલની પણ ધરપકડ કરી હતી. તો દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાએ સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. જે બાદ ગઈકાલ સાંજે તેમને તિહાર જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. ત્યારે મનીષ સિસોદિયા તેમની મુક્તિ પછી શનિવારે આમ આદમી પાર્ટી કાર્યાલયમાં કાર્યકરોને સંબોધિત કર્યું હતું. તો આ દરમિયાન બીજેપી પર પણ પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે દુનિયાની તમામ તાકાત એકજૂટ થાય તો પણ સત્યને હરાવી શકે નહીં. બજરંગબલીની કૃપાથી હું 17 મહિના પછી જેલમાંથી મુક્ત થયો હોવાનું તેમણે જણાવ્યું હતું. તો વધુમાં સિસોદિયાએ કહ્યું હતું કે અરવિંદ કેજરીવાલ પણ બહુ જલ્દીથી જેલમાંથી બહાર આવશે અને બજરંગબલીના તેમના પર ખૂબ આશીર્વાદ છે, જે ટૂંક સમયમાં જ જેલમાંથી બહાર આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.